જય માતાજી મિત્રો, આપ સૌનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે જાણીએ એ શ્રદ્ધા અને શક્તિના ભરેલા દિવસો વિશે, ગુપ્ત નવરાત્રિ વિશે. ગુપ્ત નવરાત્રિ ક્યારે છે, તેનું શું મહત્ત્વ છે, તેને ઘરેલું શ્રદ્ધાળુઓ શું કરી શકે છે અને તેના વિશેષ ઉપાય. પરંતુ એ વાત ચાલુ કરીએ એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. તો ગુપ્ત નવરાત્રિ ક્યારે છે? વર્ષમાં બે વખત આવતી ગુપ્ત નવરાત્રિ ખાસ કરીને સાધના માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આ વર્ષે અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિ 26 જૂન 2025 ગુરુવારથી શરૂ થાય છે અને 4 જુલાઈ 2025 શુક્રવાર સુધી ચાલશે. ગુપ્ત નવરાત્રિનું શું મહત્ત્વ છે? તો ગુપ્ત નવરાત્રિ એટલે તંત્ર, મંત્ર અને શક્તિની સાધનાનો પાવન સમય. શક્તિ સાધકો મૌન, ધ્યાન, ગુપ્ત પૂજાથી માતાજીની કૃપા પ્રાપ્ત કરવાની અવસર મેળવે છે. આ દિવસોમાં કરવામાં આવેલી ઉપાસના, દાન અને જાપ સામાન્ય દિવસોથી 1000 ગુણો વધારે ફળ આપે છે. ઘરગથ્થુ શ્રદ્ધાળુઓ શું કરી શકે છે? તો રોજ સવારે દુર્ગા પાઠ અથવા દુર્ગા ચાલીસાનો પાઠ કરો, નવદુર્ગાનું સ્મરણ કરો અને દીવો પ્રગટાવો. નિયમિત ઉપવાસ અથવા ફળાહાર લો. માતાજી પાસે મનમાં વાત કરીને તમારી ઈચ્છા જણાવો. વિશેષ ઉપાય તરીકે, જો તમારા જીવનમાં રૂકાવટો આવી રહી હોય, ધન લાભ નથી થતો કે શત્રુ મુશ્કેલીઓ ઊભી કરે છે, તો ગુપ્ત નવરાત્રિમાં શ્રી દુર્ગા અપરાજિતા સ્તોત્રનો પાઠ કરો. શક્તિની પરમ કૃપા મળશે. મિત્રો, ગુપ્ત નવરાત્રિ એ માત્ર ઉપાસનાનો સમય નથી, એ તો આત્મશક્તિ જગાડવાનો અને દેવીની કૃપા મેળવવાનો પાવન અવસર છે. Prathana chenal પર આવી જ વધુ ધાર્મિક માહિતી માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.